zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે કેરાળા ગામની અંદર ઉપસ્થિત થયા છીએ. વાંકાનેર તાલુકાનું આ ગામ છે અને આ ખેતરની અંદર ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ, ડૉક્ટર ભૂમિરાજનો ઉપયોગ પાયામાં થયેલો છે અને ત્યાર પછી ડૉક્ટર પુણ્યમ અને ડૉક્ટર તેજસ 108 પાણી સાથે આપેલું છે. આજે તંદુરસ્ત પાક છે, ક્યાંય રોગ જીવાતનો પ્રશ્ન નથી અને એ જ રીતે એકદમ સ્વસ્થ પાક અહીંયા આપણે જોઈ શકીએ છીએ. તંદુરસ્ત પાક છેક નીચેની ગળીએથી ફ્લાવરિંગ લાગેલું છે અને કપાસ એકદમ સ્વસ્થ લીલોછમ અહીં જોઈ શકીએ છીએ. આ ખેતરની અંદર એક સરખું પરિણામ છે. અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે વાંકાનેર તાલુકાના કેરાળા ગામની અંદર ઉપસ્થિત થયા છીએ. મારી સાથે લિયાકત અલી પ્રગતિશીલ ખેડૂત છે કે જેઓએ કામા ઇન્ટરનેશનલ કંપનીની ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજ પાયાની અંદર આ ખેતરની અંદર ઉપયોગ કર્યો છે. ત્યાર પછી પણ એમને ટ્રીટમેન્ટમાં ડૉક્ટર તેજસ 108 અને ડૉક્ટર પુણ્યમ પાણી સાથે પિયતમાં આપેલું છે. તો એમનો અનુભવ કેવો રહ્યો એ જાણીએ અને એમને આ કપાસના ખેતરની અંદર ઉપયોગ કર્યા પછી કેવું પરિણામ મળ્યું છે એ જોઈએ. આપનો પૂરો પરિચય આપજો.
મારું નામ છે મહેસાણીયા લિયાકત નૂર મહમદ, ગામ કેરાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી. અમે ડૉક્ટર ભૂમિરાજ અને ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ પાયામાં આપેલું છે અને તે પછી પિયતમાં આપણે તેજસ 108 અને ડૉક્ટર પુણ્યમ પિયતમાં આપેલું છે. રિઝલ્ટ બહુ સારા છે એમના. આ કપાસનો પ્લોટ છે, એમાં બહુ સારા રિઝલ્ટ મળ્યા છે.
તો શરૂઆતથી કપાસનો ગ્રોથ કેવો જોવા મળી રહ્યો છે?
બહુ સારો છે ગ્રોથ.
વરસાદની પરિસ્થિતિ આ વખત કેવી છે?
વરસાદની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. વરસાદ એમ કે જ્યારથી વાવેતર ચાલુ કર્યું ત્યારથી વરસાદ એમનામ કન્ટિન્યુ એક મહિનો વરસાદ ચાલુ રહ્યો.
બરાબર છે. તો આવી
તો એ પરિસ્થિતિમાં રિઝલ્ટ બહુ કપામાં સારું મળ્યું છે.
બરાબર છે. તો અત્યારે કેટલા દિવસનો આ ક્રોપ થયો હશે?
કપાસનો આપણે માની લો કે 45 દિવસની આસપાસ થયું હશે.
45 દિવસ જેવું. બરાબર છે. 45 દિવસનો આ તંદુરસ્ત પાક અહીં આપણે જોઈ રહ્યા છીએ. લગભગ કેળ સમૂહ કપાસ આવી ગયો છે.
હા, કેળ
હવે જોઈએ કે અહીંયા આપણે જે આ પાયાની અંદર ઉપયોગ કર્યો છે તો છેક નીચે સ્થળ છે એકદમ મજબૂત છે, જે જોઈ શકીએ આપણે. નીચેથી ડાળીઓ પડી છે, ફ્લાવરિંગ પણ અત્યારે જબરજસ્ત સ્ટાર્ટ થઈ ગયું છે અને નીચેથી જ ડાળીઓ લાગી છે. ફ્લાવરિંગ અને ફૂલ ચાપખા અહીંયા લાગેલા આપણે જોઈ શકીએ છીએ. આટલી વરસાદની પરિસ્થિતિમાં ફૂલ ચાપખા જે છે એ કન્ટિન્યુ અહીંયા જોઈ શકીએ આપણે કે લાગેલા છે અહીંયા. અને એ જ રીતે સ્વસ્થ પાક એકદમ જોવા મળી રહ્યો છે. ક્યાંય આમાં જીવાતનો ઉપદ્રવ નથી જોવા મળી રહ્યો.
જીવાતનો ઉપયોગ, તંદુરસ્ત.
તંદુરસ્ત પાક છે શરૂઆતથી, અને સ્ટેમ મજબૂત છે, સાથે સાથે ડાળીઓ પણ એટલી જ પડેલી છે. તો આ પરિણામથી તમે ખુશ છો?
ખુશ થયો, બહુ ખુશ.
તો ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ આ તમે પહેલી વખત ઉપયોગ કર્યો કે આગળના વર્ષે પણ ઉપયોગ કરેલો?
આગળના વર્ષે મેં ઉપયોગ કરેલો કપાસના પાકમાં જ.
બરાબર છે, કપાસના પાકમાં જ ઉપયોગ કરેલો. તો કપાસના પાકમાં તમને ગયા વર્ષે સારો અનુભવ મળ્યો અને એના લીધે થઈને તમે આ વખતે શરૂઆતમાં પાયાથી ઉપયોગ કર્યો.
હા, એટલે આ વખતે હા
તો બીજા ખેડૂત ભાઈઓ જો ખરેખર આ પાયાની અંદર ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ભૂમિરાજ ઉપયોગ કરે તો ચોક્કસ ફાયદો જોવા મળે.
હા, ફાયદો છે, બહુ સારું છે રિઝલ્ટ.
કદાચ કોઈ ખેડૂત ભાઈઓ પાયામાં આપવાનું રહી ગયું હોય ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજ એ તમે 35-40 દિવસે ફરી તમે એનો ઉપયોગ કરી શકો છો. 55 દિવસે ઘણા ખેડૂત ભાઈઓ ઉપયોગ કરે છે. તો આ રીતે તમે જુઓ, એકદમ મજબૂત અને તંદુરસ્ત પાક છે, એનું થડ એકદમ મજબૂત છે. એ જ રીતે શાખાઓ અને ફૂલ ચાપખા લાગી ગયા છે અને એક સરખો ગ્રીન પાક આખા ખેતરમાં આપણે જોઈ શકીએ છીએ. બહુ સરસ માવજત છે તમારી અને કપાસ પણ સરસ છે. તો તમે પણ બાજુમાં તમારે ખેતર છે, પડોશી જ છે આપણા.
હા.
હા,
તમે તમારા ખેતરમાં કપાસની અંદર આપ ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ભૂમિરાજનો ઉપયોગ કરેલો છે?
કર્યો બે બંને.
બંનેનો ઉપયોગ તમે કરેલો છે. ઓકે, તો આ કપાસ જોતા શું લાગી રહ્યું છે તમને?
રિઝલ્ટ સારું મળ્યું.
રિઝલ્ટ સારું મળ્યું છે, સરસ. તો આ ખેડૂત ભાઈઓ ખરેખર કામા ઇન્ટરનેશનલ કંપનીની જે પ્રોડક્ટ છે એ તમે પાયાથી ઉપયોગ કર્યો હોય તો શરૂઆતથી જ છોડને જે છે, જે વરસાદની વધારે પડતી પરિસ્થિતિ હોય, વધારે તડકો હોય, વધારે ગરમી હોય, આવી પરિસ્થિતિમાં છોડને ટકાવી રાખે અને લાંબા સમય સુધી છોડની અંદર રોગ પ્રતિકારક શક્તિ, જીવાત સામે પ્રતિકાર શક્તિ કેળવાય અને તંદુરસ્ત પાક તમને અહીંયા જોવા મળે. અહીંયા ચૂસિયા પ્રકારના જીવાતનો હજી કોઈ સ્પ્રે થયેલો
ના, નથી.
ના.
નથી. તો આ પરિણામ જે છે ખરેખર તમારા ખેતરની અંદર પણ મળી શકે એમ છે. તમે પણ કદાચ પાયામાં ઉપયોગ ના કર્યો હોય ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને ભૂમિરાજ, તો ચોક્કસ ખેડૂત ભાઈઓ આ જ રીતના પરિણામ તમારા ખેતરની અંદર પણ જોવા મળશે. દાંતીવાડા agriculture યુનિવર્સિટીના પરિણામો એવું બતાવે છે કે મગફળીના પાકની અંદર પણ જ્યાં ડૉક્ટર ભૂસમૃદ્ધિ ગોલ્ડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, પાયામાં આપ્યું હતું અથવા તો 35થી 40 દિવસના ગાળે આપેલું, એની અંદર ઉત્પાદનની અંદર જબરજસ્ત તફાવત જોવા મળેલો. એવું જ પરિણામ અહીંયા કપાસની અંદર પણ જોવા મળી રહ્યું છે. તો આપ પણ ચોક્કસ આપના ખેતરની અંદર ઉપયોગ કરજો. જય જવાન, જય કિસાન.